ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. નવા vlog માં ફરીથી તમારા બધાનું સ્વાગત છે ને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે હે ને મેડીમાં ગઈ હતી થોડાક ઝાડવાને પાણી નાખવાને એવી રીતે, અને અત્યારે જો આપણે નીચે આવી ગઈ છું અને એને ડાયમંડ ચટાડવા જવાનું છે. હાથ ધોઈ લો એકવાર, ગાડા વાળા. ચાલો તો છે ને હવે આપણે હે ને ડાયમંડ ચોટાડવા જવાનું છે. અને પૂજા દીદીને એ તો ડાયમંડ ચોટાડવા માંડ્યા છે. આપણે પૂજા દીદીને પૂછી લઈ કેટલી જારી કરી લીધી છે. ગુડ મોર્નિંગ પૂજા દીદી, કેટલી જારી કરી લીધી?
ગુડ મોર્નિંગ. એ કઈ નથી કરી.
કોણ તો પુરાઈ ગયો ને.
પૂરો હું હજી તો.
અને કાળી આપણે અહીં બેઠી છે. ગુડ મોર્નિંગ શેડારી, શરદી થઈ ગઈ હે કા નથી થઈ?
Good morning. Good morning. ના, તારે કરાવી લાગે.
તો હવે મારે એક ફોન પૂરવો છે. અને મીરાબેન આવી ગયા એ કામ લઈને. એ અરે મીરા મીરા ડાયરેક્ટ ચકિયામાં જ બે ગઈ. પૂજા દીદીને શરદી થઈ ગઈ છે. હારી થઈ ગઈ તબિયત? આજે કેવી છે? કાલ તો અન કરતા બકવાસ હતી, આજ કેવી છે? દવા લઈ આવ્યા? નથી લઈ આવી? તો કાંઈ નહીં, એને ભજન સાંભળે, તમે બધા પણ સાંભળો, જોઈ લ્યો.
એ કોપીરાઇટ આવશે.
નો આવે, આપણે બોલતા હોય ને એટલે નો આવે. પૂજા દીદી એને મમ્મી ઉપર ગુસ્સો કરે, કા કરો?
મમ્મી મારા ઉપર ગુસ્સો કરે, હું કાંઈ મમ્મી ઉપર ગુસ્સો નથી.
ખોટી થામાં. હવે હું મમ્મી આગળ જ જાઉં. મમ્મી હું કયો? જય શ્રી કૃષ્ણ. હું કયો તમે?
કાંઈ નથી કહેતી ભાઈ, આખી જાને.
શું એ તારે?
આગળ નીકળી જાય તે નથી.
પૂજા દીદી એ કોથમીર સુધારી નહીં બતાવ. એ ક્યાં ગઈ? કાં નાખી દીધી? એટલે નાખી
એ કે હારી ને સુધારી તો નાખી દીધી.
તો હારી ન સુધારી હોય તો બસ નાખી જ દે ને, એને હું ખાવી હે કઈ?
મને એવી સુધારતા આવડે.
બહુ ડાઈ. આ કામ કરો કામ, ચીથરે વારી નવાઈ એલી.
ઓય જાય છે. ઓય તું જાના હું હવે.
ડોસીમાં ગણે એને ચાદર ઓઢી.
મીરાને આ લખી દીધું એ કોણે લખી દીધું એ?
મીરા હેઠે લખ્યું છે ભાઈ.
કોણે લખી દીધું એ?
મેં છે.
ખોટી મમ્મી જાતમાં આવી ગઈ. આમ જો એમાં એમ લખવા એને એમ માંગ્યું, શું લખ્યું તું? એ જો જો, આ એને સંતાની ટોપી માંગી હતી, આમાં હું લખ્યું એ સાની, જો સાની ટેટો.
આજે ક્રિસમસ હે ને આજે એના મીરાને ચીઠી મૂકવાની હે.
મીરા વીસ માંગવાની હે, હવે આવી વીસ
જો આ મોજામાં ચીઠી મૂકવાની હે મીરાને.
એમ નહીં, તમારે ચિત્ર ન દોરવાનું હે?
લાય બીજું કાંઈક માંગી લઉં, લાય.
શું હે?
એને દાડમ લીધો એ તો એને દેખાડો.
એય!
હા, શાંતિ રાખ, હમણાં દેખાડું.
હે, તમારે ચિત્ર ન દોરવાનું?
આ લે લે એને મમ્મી.
અમે તો બહુ ચિત્ર સાન્ટા ક્લોઝ ના દોરીને જતા હતા.
હા,
એમાં ઈ શું કે ઈ કે એને ઓલી ઢીંગલી વાળું કિચન જોઈએ.
એવું કાંઈ કટલેરી લેવા ન જાય સાન્ટા ક્લોઝ જાને હવે તું.
સાન્ટા કટરેલી ન પહેરે.
પેલા તારું મોઢું દોરે ગંધાઈ.
હાય
ચાલો લેવા દે.
ઈ આને એ હારું છે, new હે મોજું એથી થઈ જા.
મોઢું દોરે ગંધાઈ ગંધાઈ. મારે સાન્ટા ક્લોઝ આગળ દસ પંદર રૂપિયા.
કોઈ નો આપે.
કાંઈ નહીં, કોઈ આપે કે ન આપે, આપણે આજે પપ્પાને ભજીયા બનાવી દેવાના છે.
ડોલ વાળું કીધું. ઓકે, નાખી દે માં.
બીજું નહીં,
બીજું વીસ વાળી ચોકલેટ.
વીસ વાળી બે બે.
પણ આપશે પેલા સાન્ટા ક્લોઝ.
ક્રિસમસ ના ગિફ્ટ આનું ડાન્સ કરે મીરા, બોલો. માકડી. હાલો ગાઈઝ, વર્ષા દીદી છે ને હવે પતરીના ભજીયા તળવા માંડ્યા છે, બનાવવા માંડ્યા છે. અને પૂજા દીદી અહીંયા બનાવે છે દડી ગોટાના ભજીયા માટે. ઓહો, હશે પણ બસ બસ, ત્રણ ગણાય એ ગણાય, પછી ફેરવાય છે.
અય ઓલું જા.
ચાર એટલે લઈને જ બેઠા ને એમને બે ગયા. લઈ લે,
લે તરવા માંડ્યા માથે લે લે.
એવું કાંઈ માતાજી નથી કે આમ હાથે કરવા મળે.
ખમા ખમા. અચ્છા, કે હાથેથી વારે બોલ. લે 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 લે, હગી નહીં થાય તેલ તારી.
તેલ હગી.
અહીંયા આવ પૂરી.
તો બંધ.
એને એને પૂજા દીદી મરચાના આમ ફાટા કરવાના નો કીધા તો મેં એમ નો કર્યા તો ખીજાય મને આમ કરે.
એ લાય મરચા અહીંયા, મારા મોડું થાય જો.
અલે
એ કે એમાં બગુ એમ.
અલે લે જા.
આય પૂરી આયા.
પેલા બોલે નહીં પછી કે
તું હાંકડીને પંચર કર્યા પેલા.
એમને મીઠું નાખ્યું એમાં પેલા
હા, ઈ ત્રણ પંચર કરેલા.
હા એ હા મરચું
મીઠું.
હવે એના મરચાના ભજીયા તળવા માંડ્યા વરસાદ દીદી.
હું તો આઈને જ છું.
તમે તો અહીંયા છો જ.
તો નો તમે કરે તો શું કરે એમાં પછી?
મારે ક્યાં બનાવવાના હતા?
પતરીના બની ગયા છે ને આ બનાવે છે.
વર્ષીને આવડે, મને નથી આવડતા.
તને આવડે જ છે, તારે બનાવવું ન હોય.
મને ભજીયા બનાવતા નથી આવડતા.
એલિયન નથી આવડતા, સાચું કર.
મને નથી આવડતા, સાચું કાંઈ.
તેથી ભરત મામા આવ્યા તેથી મેં જ બનાવ્યા હતા.
ઓ ગુડ ગર્લ.
હવે વઈ જા.
અને મીરામાં રમે છે.
મમ્મીએ
વિડીયો જોવો હે? મમ્મી નતા, મમ્મી માં મામી યાર બેઠા હતા બહાર.
કોના મામી વરી?
તું નથી ઓળખતી વાળી.
પપ્પાના મામી.
નીરજે પૂછ્યું નહીં.
હાલો ગાઈઝ, વર્ષા દીદી હવે છે ને ગોટાના ભજીયા બનાવવા માંડ્યા છે.
સરસ મજાના.
એક તો અહીંયા ભજીયા બનાવું ને મને કહે કે બોલ બોલ બોલ.
એ લાઈટ તો બંધ રાખ યાર.
હા, મારા લાઈટ નો ચાલુ રાખ.
બે લાઈટ
તો અંધારું દેવા ખાવા માંડ્યું,
ભલે
ના, એ બે લાઈટ થાય તારે.
કાળી દેખાવા માંડી. વર્ષે તો બહુ કાળી હો.
ભલે હું કાઢી દે.
ચડી ગયા હવે લગભગ.
ના.
શું ચડી ગયા હે?
હાલો ગાઈઝ, વર્ષા દીદી છે ને હવે મેથી અને ડુંગળીના ભજીયા બનાવવા માંડ્યા છે.
હવે હવે છાશ નાખો ને પૂજુ દીદી.
અરે પણ
આમાં છાશ નાખો ને.
હા, આમ જો હાલત કરી રસોડાની. હજી તારે કયા ખાવા એ નવીનમાં?
આ હું મારું સુધારું લે, ડુંગળી ને બટકા.
તમે ક્યાં ખાશો?
અમે એકય નહીં,
એ બઠ્ઠા પડવાના.
ગોટાના, મેથીના, પછી મરચાના, ડુંગળીના, બટેટાના, કયા ખાઈશો?
કાંઈ નહીં ખાશું, સુઈ જાશું.
સુઈ જાવ તે.
Good night.
આ કોકે ફૂલ કરી દીધો ગેસ.
ના. હાલો ગાઈઝ, પપ્પા એને જમવા બેસી ગયા અને બારે ફોનમાં વાત કરે અને મમ્મી ફોન લઈને બેઠા એને. અહીંયા જો ભજીયા હજી નતા. એ માર ભજીયા બનાવી ને તું યા હું ધ્યાન દેશ.
એને ખાવાનું, એને છોકરીને માર ગુરુવાર છે.
અને મમ્મીને ગુરુવાર હે એટલે મમ્મીને કઈ જમવાનું હે નહીં.
અહીંયા ચડતાય નથી બટેટા.
ના તો
અને જો બે કરવા. પપ્પા કેવા બન્યા હે? મીરા કેવા બન્યા હે ભજીયા?
બહુ જ સરસ.
પપ્પા અને પપ્પા બેસી ગયા છે વારું કરવા. કેવા બન્યા ભજીયા?
લાવો બનાવો.
હારા. કેવા બન્યા ભજીયા? અને મમ્મીને કાંઈ જમવાનું હે નહીં, આજે ગુરુવાર હે તો બધું લઈ લીધું એને બેસી ગયા. હવે મારે બે આ બનાવે તો સારી વાત હે. અય હવે કેટલીક વાર હે.
અય વાર લાગે હો ભાઈ થોડીક, નકર લોંદો એમને ખાલી.
અય હાલતી થા, કાચું ન ખાય, પેટમાં દુખશે પછી મને.
હા, તને જ બધું થાય જ છે આપણે.
ઓય આ તો કઈ અલગ ટાઈપના બન્યા હો.
તો પછી
બોલ.
એ ઓલું કરવાનું હતું.
ગાઈઝ અત્યારે લગી બોલતા હતા, કેમેરો આમાં આવ્યો ને તો બધું બોલવાનું ભૂલાઈ.
ભૂલાઈ ગયું.
તો હવે એટલા નથી બનાવે, એટલા ખાઈ લે.
હા, ખમણવાનું હતું તો ઝીણી ઝીણી કટકીઓ કરી નાખી ચડે.
પણ આને બે વાર પૂછ્યું આને કે કેમ કરાય તો કીધું નહીં મને.
પણ હું જાય મારું કેમ જાણે બધું માની લેતી હોય.
એ જેને જી ભાવ એને જેને જી ભજીયા ભાવતા હોય ને એની રેસીપી આવડવી જોઈએ, સમજી ગઈ?
મેં તને બે વાર પૂછ્યું તું, હું વળી. હા
ફરમાઈશું ફેંકે.
કાંઈ નહીં, શાક નથી કર્યું, દૂધ ને રોટલી.
દૂધ ને રોટલો ખા. હું કેસ બગુડી?
કાંઈ નથી કીધું.
ના ના, હમણાં કીધી હતી ને કાચા હે ખોટાડી, હારા જ બનાવ્યા હોય આપણે.
સારા હે એમ કે તારે કાનમાં બે રાખે.
ખોટી. ચાલો ગાઈસ, તો ભજીયા આપણે ફાઇનલી બધા બની ગયા છે અને હવે છે ને વારું કરવા માટે બેસી ગયા છીએ. તો હાલો આવી જાઓ બધા વારું કરવા હાટું.